જી, આજે અહીંયા અમે વડોદરાના કમિશનર શ્રી દિલીપ રાણાજીને વડોદરાના મુસ્લિમ સમાજના જે દરગાહના મુજાવર, મુતવલ્લી અને વિવિધ આગેવાનો જે છે એ છેલ્લા પંદરેક દિવસથી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી ધાર્મિક સ્થળોને નોટિસ આપવામાં આવે છે. બે દિવસની નોટિસ આપવામાં આવે છે કે ભાઈ તમારું જે છે એ દૂર કરો, એનું સોલ્યુશન આપો, ડોક્યુમેન્ટ આપો, અને નહીં તો એને દૂર કરવામાં આવશે દબાણ તરીકે. તો અમારી એ રજૂઆત છે કે અહીંયા આ જે એક્ટિવિટી ચાલી રહી છે એ ગેરકાયદેસર છે અને યોગ્ય આયોજન વગરની છે. આપણે જોઈએ છે કે આ જે મેટર જે ચાલી રહી છે ગુજરાત હાઈકોર્ટમાં, નામદાર સુપ્રીમ કોર્ટમાં અને પછી ગુજરાત હાઈકોર્ટમાં અત્યારે જે ચાલી રહી છે સુઓ મોટો, એ ઘણા વર્ષોથી ચાલી રહી છે અને એમના માટે જે છે ગુજરાત સરકાર તરફથી કોર્પોરેશનને એમના બધા ઇનપુટથી લઈને એફિડેવિટ આપવામાં આવ્યા છે. તો એફિડેવિટમાં શું આપ્યું છે એ લોકો સમક્ષ ડિક્લેર કરવું જોઈએ. એ છે કમિશનરશ્રીએ કીધું છે કે ભાઈ અમે જે છે અત્યારે જે એમને રિસ્પોન્સ બહુ સરસ આપ્યું છે અને કીધું છે કે બોલાવશે. અમે આ બધી માહિતી માંગી છે અને શહેરમાં જે છે અફવા ચાલી રહી છે, રૂમર્સ ચાલી રહી છે, કોઈ શહેરનું વાતાવરણ ખરાબ ન થાય, કોઈ એવી અનિચ્છનીય બનાવ ન ઘટે, એ જો જોવાની જવાબદારી વડોદરા મ્યુનિસિપલ કમિશનરશ્રીની છે. તે એના માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા છે. એમણે કીધું છે કે તમને બીજી વખત બોલાવવામાં આવશે એવી બાંહેધરી આપી છે. સંખ્યા સ્પેસિફિક નથી, પણ યાકુતપુરા, ફતેપુરા, નવાપુરા, રાજમહેલ રોડ, લગભગ વાડી વિસ્તારમાં દરેક વિસ્તારમાં જે છે જ્યાં બસો ત્રણસો વર્ષ જૂની દરગાહો છે એને પણ નોટિસ આપવામાં આવી છે. અગાઉ પણ આપવામાં આવી હતી, એના પુરાવા રજૂ કર્યા તે વખત, ત્યાર પછી કોઈ જે છે કન્વર્સેશન થયું નથી, વાતચીત થઈ નથી અને અત્યારે પાછી જે નોટિસો આપી છે એ ગેરકાયદેસર છે અને એનાથી શહેરનું વાતાવરણ બગડી જાય એવું દેખાઈ આવે છે. તો એને રોકવા માટે એવી કોઈ ઘટના ન ઘટે એના માટે અમે આજે રજૂઆત કરી હતી.
વડોદરા શહેરના જે ધાર્મિક સ્થળો છે એમને જે તે વોર્ડ ઓફિસ દ્વારા નોટિસો આપવામાં આવેલી છે કે છેલ્લા બે દિવસમાં તમે તમારા જે કંઈ પુરાવા હોય, દરગાહ હોય, મંદિર હોય કે કોઈપણ ધાર્મિક સ્થળ હોય, એના પુરાવા તમે બે દિવસમાં વોર્ડ ઓફિસમાં રજૂ કરો. એ બાબત ધ્યાને લઈને અમે આજરોજ વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબને મળવા આવ્યા હતા અને એમને આપણે જણાવ્યું છે કે આ જે કંઈ ધાર્મિક સ્થળો છે એ આજકાલના નથી. જ્યારે પાંચસોથી છસો વર્ષ જૂના જે ધાર્મિક સ્થળો છે, જે અગાઉના નકશામાં છે, ગાયકવાડી શાસનના નકશામાં છે, કેટલીક દરગાહો તો એવી છે જેમના પ્રોપર્ટી કાર્ડમાં નામ છે. એટલે માત્ર આપણા શહેરમાં જે સુલહ શાંતિનો માહોલ છે, આવી નોટિસોના લીધે કોઈ ખોટી રીતે અફવા ના ફેલાવે અને આપણા શહેરનું કે આપણા દેશનું માહોલ ખરાબ ના થાય, એ બાબતે અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવેલા કે હાલ રમઝાન માસ ચાલે છે તેમજ બોર્ડની પરીક્ષા પણ ચાલે છે, જેથી જે પણ કંઈ કાર્યવાહી હાલ ધાર્મિક દબાણોના બાબતે લઈને ચાલતી હોય તે તાત્કાલિક રોકવામાં આવે અને જે પણ કંઈ ખુલાસા હોય ધાર્મિક દબાણોને લઈને કે ધાર્મિક દબાણોના જે પણ કંઈ ડોક્યુમેન્ટ હોય એ પહેલાં લેવામાં આવે, ધાર્મિક આગેવાનોને બોલાવવામાં આવે, એમની મિટિંગ કરવામાં આવે અને એ બાદ એ નિર્ણય લેવામાં આવે ને એટલે આ બાબતો ધ્યાને રાખી કમિશનર સાહેબે ખૂબ જ હકારાત્મક વલણથી અમને જવાબ આપ્યો છે અને એમણે એવું કીધું છે કે તમને લોકોને ફરીથી અમે બોલાવીને મિટિંગ કરીશું અને આગળની માહિતી આપીશું.